જય માતાજી, જય મામાદેવ મિત્રો. તો બધાને ગુડ મોર્નિંગ. અત્યારે આપણે સવાર સવારમાં કામ બધું ઘરનું કરી અને અત્યારમાં આપણે જઈશું અલ્પેશભાઈ અહીંયા દવા છાંટવા. અને ખરાબ થઈ ગઈ છે, તો હવે દવા છાંટવાનું શરૂ કરી દીધું છે પાછું ચાલુ. આપણા બ્લોગમાં કન્ટિન્યુ આગળ રહેજો.
તો મિત્રો, જો આપણે અલ્પેશભાઈના ઘરે આવી ગયા અને અમારા અલ્પેશભાઈ દવા ભેળવે છે અત્યારે. દવા ભેળવા દે એટલે પંપ ભરીને છાંટવાનું કરી દેવાનું છે ચાલુ. અને દવા ભેળવા ગઈને હવે અલ્પેશભાઈ જો પંપ ભરે છે, બે પંપ ભરીએ છે. અને આ વખતે ગેરુની ને એવી બધી દવા નાખેલી છે, કેમ કે માંડવીમાં હવે હપ્તો એકાદો લાગે. અને આ અમારો માલ છે. અને જો મિત્રો, હવે અમે છાંટવા આવ્યા છીએ માંડવીમાં. છાંટવાનું કરી દીધું છે ચાલુ. આવી કંઈક માંડવી છે.
બરોબર પ્રેશર નથી આપતું, બરોબર પ્રેશર નથી આપતું.
તો મિત્રો, આ રહી આપણી માણેક બહાર બાંધેલી રહી. હવે તડકો થઈ ગયો છે એટલે અલ્પેશભાઈ જો એને ફેરવે છે. ખબર છે, પેટ ઘણું આવી ગયું છે એને માણેકને.
તો મિત્રો, આપણે તો દવા છાંટી ગયા હતા અને દવા છાંટીને આવીને થઈ ગયા, નાઇટ ફ્રેશ થઈ ગયા છે. આપણી માહી આ બાજુ બાંધી છે. અને વિચાર છે આપણે અલ્પેશભાઈ ઘર બાજુ જવાનું, કેમ કે નવરા થઈ એટલે દવા અત્યારથી છાંટી દીધી હતી.
તો મિત્રો, જો આપણે હવે અલ્પેશભાઈ માણેકને સામાન કરે છે, ફ્રી થઈ ગયા એટલે દવા બવા છાંટીને હાવ નવરા હતા અને માણેક એકલીનો સામાન કરે છે અત્યારે. આ હવે સામાન કરવું ચાલુ કરી દીધું ચાલુ. લાઈ ક્યાંક નાની એવી રેડ કરીએ અત્યારે.
તો મિત્રો, જો ઘોડીને સામાન કરી દીધો છે માણેકને અને હવે નીકળી ગયા છે ગામ બાજુ. અને ફિક્સ નથી કઈ બાજુ જઈએ એ બાજુ, ગામ બાજુ જઈએ ગામ બાજુ, ન કરો નક્કી નહીં કઈ બાજુ જવાનું છે યાર. અને માણેક એકલી છે, માહી નથી આજે.
તો માણેકને લઈને જો રોડે નીકળી ગયા.
આકરા નડે કેમ? એ થોડી જાલી રે ભાઈ, હાલી જાણે. માણે કોને કહેવાય? ચોધી ના.